જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચૈત્રી નવરાત્રિમાં 9 દિવસ આ વાત યાદ રાખજો, કુળદેવી માતાજીને પ્રસન્ન થશે. મિત્રો, ચૈત્રી નવરાત્રિ એટલે માતાજીના દિવસો. માતાજીના દિવસોમાં તમે માતાજીની સેવા પૂજા, માતાજીની ભક્તિ કરશો, કુળદેવી માનો દીવો કરશો, કુળદેવી માના મંત્ર જાપ કરશો, કુળદેવી માના ઉપવાસ કરશો. કુળદેવી માને પ્રસન્ન કરવા માટે તમે તમારા ઘરમાં એકદમ પવિત્ર વાતાવરણ ઊભું કરજો, જેથી કરી અને કુળદેવીમાં પ્રસન્ન થાય અને આખું વર્ષ આપણું સુખમય બની જાય. મિત્રો, ચૈત્રી નવરાત્રિમાં તમે આ બાબતનું જો ધ્યાન રાખશો, તમારા ઘરમાં તમે તમારા કુળદેવીના નામથી તમે ઉપવાસ કરો છો, માતાજીનો દીવો કરો છો, માતાજીના પૂજા પાઠ કરો છો, તો તમે અમુક વાતનું અને અમુક બાબતનું તમે ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને કુળદેવી માં તમારા ઉપર ઝડપથી પ્રસન્ન થાય અને તમને અમીસ કૃપાના આશીર્વાદ પ્રાપ્ત થાય માતાજીના. એટલા માટે સર્વપ્રથમ ચૈત્રી નવરાત્રિ આવી રહી છે એટલે આપણા ઘરને સ્વસ્થ બનાવી દેવું જોઈએ. ઘરમાં જો કરોળિયાના ઝાડા હોય, બાવા હોય, માતાજીનો મઢ હોય, મંદિર હોય, ફોટા હોય, મૂર્તિ હોય, દીવા હોય કે તમે જે ધૂપ કરતા હોય કે ધૂપાણિયા હોય, તો માતાજીના જેટલા પણ મંદિરમાં જે આજુબાજુમાં હોય એવી જ રીતે તમારા ઘરને પણ તમે સ્વસ્થ બનાવજો, ચોખ્ખું કરી દેજો. કહેવાય છે ને કે ઘર એક મંદિર છે, એટલે આપણું ઘર જ મંદિર છે, એટલે ઘરને મંદિરની જેમ સજાવી દેવું, ચોખ્ખું કરી દેવાનું, સાફ સફાઈ કરી દેવાની. અને ચૈત્રી મહિનાના પહેલા જ નોરતે, પહેલા જ દિવસે તમે જો કુળદેવી માનો દીવો ભરશો અને તમે સેવા પૂજા કરશો, એની આરતી કરશો, એના દીવાધૂપ કરશો, તો તમારે બારે મહિના કુળદેવી સાથે જ રહેશે. અને તમે જે માતાજીની સેવા પૂજા કરશો ને તે સંપૂર્ણ સાચા ભાવથી, તો મા કુળદેવી તમારી રક્ષા કરશે, તમારી પેઢીને આગળ લઈ જશે, તમારા કુળને માતા તમારા 24 કલાક ચોકી પહેરો કરશે અને તમને સદબુદ્ધિ આપશે. મિત્રો, ચૈત્રી નવરાત્રિમાં આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે તમે જો ઉપવાસ કરતા હોય તો માતાજીની સેવા પૂજા કરતા હોય, એમના નામના તમે જાપ જપતા હોય, તો તમારું મન ચંચળ હોય, એટલે મનને ચંચળ હોય તો મનને ભટકવા દેવું નહીં. આપણા મોઢેથી કોઈ ખરાબ વાત ના નીકળે, ખરાબ શબ્દો ના બોલાય, ખરાબ વાણી ના બોલાય, એનું ધ્યાન રાખજો. ઘરમાં કલેશ કંકાસ ના થાય, બોલાચાલી ના થાય, કુટુંબ પરિવાર હોય ત્યાં સંપ અને એકતા રાખજો. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. પહેલાં તો બોલવામાં જ તમે સભ્યતા અને મીઠું સારું બોલજો. બીજું મિત્રો કે જે મોબાઈલ હોય છે ને એ અત્યારના જમાનામાં તો મોબાઈલથી દૂર રહેજો.
કારણ કે મોબાઈલ તમે બધા જોતા જ હશો, એટલે કોઈ એવું ન જોવાઈ જાય કે જેનાથી તમારા 9 દિવસ બગડી જાય, ખોટા વિચારો ઉદ્ભવે અને વિચારથી આપણો જ ને તપ તે માતાજીના 9 દિવસ આપણને જે કરવાના છીએ એ તૂટી જાય અને માતાજીને જે આપણે ફળ મેળવવાનું હોય તે 9 દિવસ એ આપણને ફળ મળે જ નહીં. એટલે મોબાઈલથી દૂર રહેજો, કારણ કે મોબાઈલ છે ને એ મનને ચંચલિત કરી નાખે છે અને તમે ના કરવાના વિચાર આવે છે, એટલે એ વિચારથી તમે તમારો જે માતાજીના 9 દિવસ તપ રાખ્યા હોય, તમે માતાજીની સેવા પૂજા કર્યા હોય, તમને એનું ફળ ના મળે. બીજું કે મિત્રો, ખાસ કરીને બ્રહ્મચર્યનું પાલન કરવું. તમે ઘણી વખત સાંભળ્યું હશે કે જૂના વડદાદાઓ જે આપણા હતા, જે પૂર્વજો આપણા હતા, એ માતાજીના મઢે અને માતાજીના મંદિરે જ 9 દિવસ સૂઈ રહેતા, જમીન ઉપર આસન પથારી. અને એવું કહેવાય છે કે એ ભુવા હોય કે જે માતાજીના ભક્ત હોય કે જે આપણા કુટુંબના જે વડીલ હોય એ માતાજીના મંદિરે જ 9 દિવસ રહેતા અને 9 દિવસ સુધી ત્યાં માતાજીની ભક્તિ કરતા, અખંડ દેવો કરતા. એટલે એનો મતલબ એ થાય છે કે ત્યાં મંદિર ઉપર રહેવાથી, મંદિર એ જગ્યાએ રહેવાથી કોઈ જોડે તમે આવ જાવ ના ખાય, તમારા વિચારો સકારાત્મક રહે અને તમારા સંપૂર્ણ ભાવ માતાજીની ભક્તિમાં રહે. એટલા માટે 9 દિવસ એ જગ્યાએ એ માતાજીના મંદિરે આપણે વડીલો માતાજીનો દીવો અખંડ રાખતા અને ત્યાં ને ત્યાં જ 9 દિવસ સૂઈ રહેતા, ખાવા પીવાનું બધું જ ત્યાં રાખતા. તમે સાંભળ્યું હશે કદાચ કે આવી ભક્તિ તમે માતાજીની કરશો ને કે તમે ભલે અત્યારના જમાનામાં તમે કદાચ ત્યાં માતાજીના મંદિરે રહો 9 દિવસ કે ના રહો, પણ મનમાં વિચારો શુદ્ધ રાખવાની કોશિશ કરજો, કારણ કે આજના જમાનામાં તમારે હરવા ફરવાની બધી જગ્યાએ તમને એનું પાલન ન કરી શકો, પણ બ્રહ્મચર્યનું પાલન અવશ્ય કરજો. બ્રહ્મચર્યનું પાલન કરવાથી દેવી શક્તિ ઝડપથી જાગૃત થાય છે. કોઈ પણ શક્તિ કારણ તે તમારામાં એલર્જી હોય, તમારામાં પોઝિટિવ સકારાત્મકતા હોય, તમે સત્યના માર્ગી હોય અને ધર્મના માર્ગી હોય, તો તમારી મનોમન વિચારો જે પોઝિટિવ હોય એ પહેલાં તો વિચારો પોઝિટિવ હોય તો તમે બધું સારું કરવાની ભાવના રાખતા હોય તો તમારામાં બધું સારું જ થાય. એટલે વિચારો સકારાત્મક રાખજો, પોઝિટિવ રાખજો, તો તમે ઓટોમેટિક સારું કરી શકશો. અને તમે ચૈત્રી નવરાત્રિ કરવા માંગતા હોય તો પહેલા જ દિવસે મા કુળદેવી માને તમે કહેજો કે હે મા કુળદેવી, હું તારી નવરાત્રિ કરું છું, મને સંપૂર્ણ આશીર્વાદ આપજે કે હું તારી સેવા સારી રીતે કરી શકું, મનમાં ભેદ અભેદ ના હોય તો એ રીતે મને સારા વિચાર આપજે, સારી સદબુદ્ધિ આપજે કે જેથી કરીને હું તારી સેવા પૂજા કરી શકું, હું તારા ઉપવાસ કરી શકું, તારા જાપ જપી શકું.
માને દીવો કહી શકું એવા મા જોડે તમે પહેલા જ દિવસે આશીર્વાદ લેજો તો 100% તમારા કુળદેવી તમારા બધા જ મનોકામના જે હશે એ બાધા પૂરી કરશે અને તમારા ઉપર માતાજીનો હાથ રહેશે. 12 મહિના સુધી તમે માતાજીની કૃપા મેળવી રહેશો અને આવતા ચૈત્રી મહિને પણ માતાજીના તમે આ જ રીતે પૂજાપાઠ કરી શકશો. મિત્રો, ઘણી વખત આપણે ચૈત્રી નવરાત્રિમાં માતાજીના દિવસો આપણે ઘણા એવા સારા કાર્યો કરવા માંગતા હોઈએ છીએ, પણ અમુક તત્વોના કારણે આપણે અમુક કારણોસર કોઈ એવું કાર્ય નથી થઈ શકતું. શુભ કાર્ય હોય તો એ મિત્રો એવા તત્વો અને એવા કારણોથી દૂર થઈ જાજો કે તમને નડતર થાય અને તમે ભક્તિ માતાજીની કરતા હોય એ પ્રમાણે કરજો. ઘણા એમ કહેતા હોય કે ચૈત્રી નવરાત્રિમાં મારે નવો ફોટો લાવવો છે, તો શું માતાજીનો જૂનો ફોટો ના શું કરવો? માતાજીના નવા ધૂપેલિયું લાવવો છે, નવો દીવો લાવવો છે, માતાજીનો નવો ઘંટ ઘંટડી કે શંખ જે કંઈ તમારે માતાજીના મઢમાં સુધારો વધારો કરવો હોય એ લાવવો હોય છે, તો શું લઈ શકાય? તો મિત્રો હા, તમે નવી વસ્તુ લઈ અને મંદિરમાં પૂજા કરી શકો છો, પણ જૂની વસ્તુઓ શું કરવી? જૂની વસ્તુ ક્યાં મૂકવી? કદાચ ખંડિત થઈ જાય છે તો ફોટા જૂના હોય, તમારા બાપા દાદા લાવેલા હોય એ ફાટી ગયા હોય, કદાચ એનું શું કરવું? આવો પ્રશ્ન ઘણા બધા મિત્રનો હોય છે. તો એ ફોટા હોય એ જૂના ફોટા હોય અને તમે તમારી જે છબી હોય, તમારે તે મૂર્તિ હોય તે માતાજીની એ જ મંદિરમાં રાખી તમે તમારા નવા ફોટાનું પૂજન કરી શકો છો. કારણ કે તમારા જે જૂના ફોટા હોય એ તમારા બાપ દાદા હોય, તમારા ફાધર હોય, તમારા પિતાજી હોય, એમને પૂજેલા હોય, પણ અમુક ઘણા સમય બાદ એ છબી હોય કે તસવીર હોય, ફોટા હોય કે મૂર્તિ હોય, અમુક જગ્યાએ કોઈ તિરાડ પડી ગઈ હોય, અમુક થોડી જળજળાઈ ગઈ હોય, તમે એને ફરીથી વ્યવસ્થિત બનાવી શકો છો અને ફોટાની અને મૂર્તિને તમે પૂજા કરી શકો છો. દીવા તમે નવો લાવી શકો છો, શંખ નવો લાવી શકો છો, ઘંટડી પણ નવી લાવી શકો છો, ધૂપેલિયું નવું લાવી શકો છો. એ બધું માતાજીના ભક્તિ વિભાગમાં તમારા સાચા વિચારોમાં આવી જાય છે. આ બાબતનું તમે ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, આ વાર્તા કહાની તમને કેવી લાગી તો એ જરૂર કોમેન્ટ કરીને કહેજો. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.